કેમ છો ગુજરાતી મિત્રો? આશા રાખું છું કે મજામાં હશો. આજનો ચર્ચાનો વિષય છે કે ભાઈ, માર્કેટમાં મોમેન્ટમ કયા લેવલ ઉપર ક્રિએટ થાય છે અને ક્યારે આપણે ટ્રેડને એક્ઝિક્યુટ કરી શકીએ છીએ, ક્યારે આપણે મોટો પ્રોફિટ લઈ શકીએ છીએ અને કેવી રીતે કામ કરી શકીએ છીએ, બરાબર છે? બહુ જ લર્નિંગ ભરેલો વિડીયો રહેવાનો છે, તો સમય ના હોય તો વિડીયોને પછી જોજો, બટ વિડીયોને પૂરો જોવો પડશે. આજે હું તમને દિલ ખોલીને લર્નિંગ આપવાનો છે. ઇવન એવરી વિડીયોમાં દિલ ખોલીને જ લર્નિંગ આપું છું, બટ આજે ઘણું બધું આપણે શીખવા જઈ રહ્યા છે, બરાબર છે? તો શાંતિથી ઇવન not pen હોય તો પણ તમે નોટ ડાઉન કરવા માટે લખી શકો છો કે ભાઈ, કઈ જગ્યા ઉપર મોમેન્ટમ ક્રિએટ થાય છે, શું જોવાનું હોય છે, કેવી રીતે કામ કરવાનું હોય છે, ઘણી બધી વસ્તુ. અને એમ સમજી લો કે આવું પ્રીમિયમ કન્ટેન્ટ છે આ, બરાબર છે? તમે કોઈને કોર્સના પણ પૈસા પે કરશો કાં તો પ્રીમિયમ ગ્રુપના પૈસા પે કરશો તો પણ આવું નોલેજ તમને કોઈ જગ્યાએ નથી આપવાનું, જે અહીંયા તમને ફ્રી ઓફ કોસ્ટ આપવા જઈ રહ્યો છું, બરાબર છે? આજનું માર્કેટનું મોમેન્ટમ ક્રેઝી મોમેન્ટમ હતું, ઘણા બધા મિત્રો કેચ ના કરી શક્યા, બરાબર છે? બટ જો થોડું ઘણું તમે ઇવન મારી ચેનલમાંથી અમુક વિડીયોઝ તમે જોયેલા હોત ને, તો આજનું મોમેન્ટમ થોડું ઇઝી હતું કેચ કરવા માટેનું. કઈ રીતે એ પણ હું એક્સપ્લેન કરીશ અને આવું મોમેન્ટમ ફરી આવે છે. હજી જુઓ, ઇલેક્શનના રિઝલ્ટ આવવાના છે, ઇલેક્શનનો ટાઈમ આવી રહ્યો છે, માર્કેટ મોમેન્ટમ કરશે, માર્કેટ ફોલ પણ એવી સ્પીડે થઈ શકે છે, માર્કેટ ઉપરની સાઈડ પણ એવી સ્પીડે જઈ શકે છે. એટલે આજનો મોકો ચૂકી ગયા તો પછતાવો કરવાની કોઈ જરૂર નથી, આગળ મોકા બનવાના જ છે. અને as a bank Nifty Nifty હવે એવરી ડે માર્કેટની અંદર મોમેન્ટમ ક્રિએટ થઈ રહ્યું છે, બરાબર છે? તો કેવી રીતે ટ્રેડ કરી શકીએ છીએ, બરાબર છે? એઝ અ ઓપ્શન બાયર કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે, આજની ચર્ચા ફૂલ ઓન નોલેજેબલ રહેવાની છે, બરાબર છે? તો શરૂઆત કરીએ છીએ કે ભાઈ, આપણે કઈ જગ્યાએથી કઈ રીતે કામ કરી શકીએ છીએ. પહેલી વસ્તુ એટલું યાદ રાખો કે મોમેન્ટમ ક્રિએટ થાય છે કેવી રીતે. ચલો, હું ડ્રોઈંગ્સ થોડા રિમૂવ કરી દઉં છું અને અહીંયા આપણે ચર્ચા કરીએ. માર્કેટની અંદર છે ને, માર્કેટ બે ટાઈપનું હોય છે, એ તો તમે બધા જ જાણો છો. બે ટાઈપનું માર્કેટ હોય છે, બરાબર છે? એક માર્કેટ હોય છે જેને આપણે ટ્રેન્ડિંગ માર્કેટ કહીએ છીએ, ટ્રેન્ડિંગ માર્કેટ જેની અંદર એઝ અ ઓપ્શન બાયર સારામાં સારા પૈસા બનાવી શકીએ છીએ, અને બીજું માર્કેટ હોય છે સાઇડવેઝ માર્કેટ, સાઇડવેઝ માર્કેટ, બરાબર છે? તો આની અંદર એઝ અ ઓપ્શન બાયર સૌથી મોટો લોસ થતો હોય છે આપણને. તો આની અંદર આપણે અવોઇડ કેવી રીતે કરી શકીએ છીએ, બરાબર છે? ફેક બ્રેકઆઉટ બ્રેકડાઉનથી કેવી રીતે બચી શકીએ છીએ, ઘણી બધી વસ્તુ શીખવાડીશ. અને ટ્રેન્ડિંગ માર્કેટની અંદર આપણે હોલ્ડ કેવી રીતે કરી શકીએ છીએ એ પણ નોલેજ હું તમને આપીશ, બરાબર છે? તો પહેલાં આપણે ટ્રેન્ડિંગ માર્કેટની અંદર મોટો પ્રોફિટ કેવી રીતે બનાવી શકીએ છીએ ને એ હું તમને સમજાવું. આજની થોડી ચર્ચા પણ કરીશ જોડે જોડે, એટલે તમને વધારે પ્રેક્ટિકલ નોલેજ આવે. હંમેશા મારો વ્યૂ કેવો હોય છે ખબર છે? કે તમે પ્રેક્ટિકલ નોલેજ લો, કોઈ પણ જગ્યાએથી કોપી પેસ્ટ કરેલું નોલેજ ના હોવું જોઈએ. પ્રેક્ટિકલ નોલેજ હું તમને અહીંયા આપીશ અને એક વસ્તુ હું તમને અહીંયા બતાવવા જઈ રહ્યો છું, બરાબર છે?
તમે અહીંયા જુઓ કે આજનું જે એનાલિસિસ મેં તમને શેર કર્યું હતું, બરાબર છે. શેર કેવી રીતે કર્યું હતું કે માર્કેટ બસો ને સાત પોઈન્ટ ગેપઅપ સાથે સુડતાલીસ નવસો ને ઓગણચાલીસ પર ઓપન થઈ રહ્યું છે. સુડતાલીસ નવસો પચાસની ઉપર સ્વિંગ બનતા અપસાઇડ માટે સેટઅપ બનાવી શકીએ છીએ, ડાઉનસાઇડ માટે સ્વિંગ જોઈને કામ કરી શકીએ છીએ, બરાબર છે. હવે તમે જુઓ કે માર્કેટે ડાઉનસાઇડ એક સ્વિંગ બનાવ્યો તો એ પણ બતાવું છું, બટ પુટ સાઇડનું આપણું લેવલ હતું. તો અહીંયા તમને નીચે શું લખેલું છે? Look risky today. આ ટ્રેડ કોઈએ કરવાનો નથી, માત્ર એજ્યુકેશનલ પર્પઝ માટે જ છે, બરાબર છે. કોઈ પણ મિત્રએ ટ્રેડ નથી લેવાનો, આ માત્ર એજ્યુકેશન માટે આપવામાં આવે છે, બરાબર છે. તો કોઈ પણ મિત્રએ ટ્રેડ નહીં લેવાનો. તો અહીંયા શું લખ્યું છે? Look risky today. કેમ લુક રિસ્કી ટુડે? હવે આ બધી વસ્તુ જ્યારે ખબર હોય ને કે ભાઈ લુક રિસ્કી ટુડે મતલબ શું થાય છે, કાં તો આપણે જો ટ્રેડમાં મોટી ક્વોન્ટિટી છે તો ફટાફટ નીકળી જઈશું, નાની ક્વોન્ટિટી છે તો પણ પ્રોફિટ બુકિંગ કરવાની તૈયારી જાજી રાખીશું અને ક્વોન્ટિટીને બને તો નાની જ રાખીશું. આવી બધી વસ્તુ તમે કેવી રીતે પકડી શકો છો અને એનો ઉપયોગ કેવો છે હું પણ તમને સમજાવું છું, બરાબર છે. તમે જુઓ કે માર્કેટનો ટ્રેન્ડ કેવો છે. કોઈ મને કહેશે કે માર્કેટનો ક્લિયર કટ ટ્રેન્ડ કેવો છે, ચલો એને જોવા માટે ફિફ્ટીન મિનિટ ટાઈમ ફ્રેમ આપણે ઓપન કરી લઈએ અને આપણને શું દેખાય છે? આપણને શું દેખાય છે કે this is a impulse move, retrace move, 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 impulse move, બરાબર છે. Market impulse move, retrace move, impulse move, retrace move, impulse move. મતલબ માર્કેટનો બેઝિક ટ્રેન્ડ આપણને આરામથી દેખાય છે કે અપ ટ્રેન્ડ છે, બરાબર છે. હવે જ્યારે તમે અપ ટ્રેન્ડ માર્કેટને ફિફ્ટીન મિનિટ ટાઈમ ફ્રેમમાં આરામથી આઈડેન્ટિફાઈ કરી શકો છો, બરાબર છે. આ રીતે આઈડેન્ટિફાઈ કરી લીધું તમે માર્કેટને, પછી તમે જ્યારે પણ સેટઅપ, તમારે સ્કેલ્પિંગનું સેટઅપ હોય તો સ્કેલ્પિંગના સેટઅપ પ્રમાણે જ કામ કરવાનું છે. બટ માર્કેટનું જે fifteen minute, thirty minutes, one hour, આ જે મોટા ટાઈમ ફ્રેમની અંદર માર્કેટની જે ડાયરેક્શન હોય એ ડાયરેક્શનમાં જ્યારે ટ્રેડ લો ને ત્યારે તમે હોલ્ડ કરી શકો છો, બરાબર છે. સ્ટોપલોસ મોટો નાનો નથી કરવાનો, બરાબર છે. સ્ટોપલોસ તો જે રાખો છો એ જ રાખવાનો છે, બટ પ્રોફિટ માટે તમે થોડીક મોટી એક્સપેક્ટેશન માર્કેટ જોડે રાખી શકો છો. બટ જો એની વિરુદ્ધ દિશામાં, મતલબ કે માર્કેટ અપ ટ્રેન્ડમાં છે અને તમારો ટ્રેન્ડ ટ્રેડ ડાઉન ટ્રેન્ડમાં બનાવ્યો છે, તમે પુટ બાય કર્યો છે, બરાબર છે, તો તમારે શું સાવચેતી રાખવાની છે કે ભાઈ થોડું ઘણા પોઈન્ટ્સ મળે, આપણું રિટર્ન બની જાય એટલે આપણે ટ્રેડને ક્લોઝ કરી દઈએ. કાં તો પછી શું કરી શકીએ છીએ, આપણી ક્વોન્ટિટીને ફિફ્ટી પર્સન્ટેજ કરી દઈએ છીએ. જનરલી સમજી લો કે તમે દસ લોટથી કામ કરો છો તો પછી પાંચ લોટથી કામ કરો, જો તમે સો લોટથી કામ કરો છો, બરાબર છે, તો પછી તમે પચાસ લોટથી કામ કરો, એ તમારી ક્વોન્ટિટી ઉપર ડિપેન્ડ છે, બરાબર છે. બટ તમારે શું કરવાનું છે, એક નિયમ શું યાદ રાખવાનો છે કે જો માર્કેટના ટ્રેન્ડની સાથે આપણે કોઈ ટ્રેડ કરીએ છીએ તો આપણે પૂરી ક્વોન્ટિટી સાથે કામ કરી શકીએ છીએ, અને જો માર્કેટના ટ્રેન્ડની વિરુદ્ધ દિશામાં કોઈ કામ કરીએ છીએ તો આપણે ફિફ્ટી પર્સન્ટેજ ક્વોન્ટિટી કાં તો પછી થોડી બુકિંગ ફાસ્ટ કરવાની તૈયારી કરી લેવી જોઈએ. કેમ એ પણ રીઝન સાથે સમજાવું છું. તમે અહીંયા જોશો ને, આ ફિફ્ટીન મિનિટ ટાઈમ ફ્રેમની અંદર થોડુંક ઝૂમ કરી દઉં છું.
જો માર્કેટ છે ને નીચે નથી આવતું એવું નથી, જો અહીંયા પણ નીચે આવ્યું છે, સારું મોમેન્ટમ દેખાય છે, અહીંયા પણ માર્કેટ નીચે આવ્યું છે, બટ માર્કેટ છે ને કોઈ પણ જગ્યાએથી સપોર્ટ લઈ શકે છે. કોઈ પણ જગ્યાએથી માર્કેટ સપોર્ટ લઈને ઉપર જવાનો ટ્રાય કરશે. જો અહીંયા માર્કેટ નીચે આવ્યું છે, ફટાક દઈને સપોર્ટ લઈને માર્કેટ સેકન્ડ હાફમાં રિટર્ન થઈ ગયું, બરાબર છે. અહીંયા જુઓ માર્કેટે કેટલી ફાસ્ટ કેન્ડલ બનાવી, બરાબર છે, નીચે આવવા માટે, પછી માર્કેટ સાઇડવેઝ થઈ ગયું, પ્રીમિયમ ડીકે કરી નાખ્યું, બરાબર છે. અહીંયા જુઓ માર્કેટ નીચે આવ્યું, ફટાક દઈને માર્કેટે રિકવરી કરી દીધી લાસ્ટ ફાઇવ સિક્સ કેન્ડલની અંદર. અહીંયા પણ તમે જુઓ કે એક કેન્ડલ કેવી મસ્ત બેરિશ બનાવી, માર્કેટે ધીરે ધીરે રિકવરી કરી નાખી, બરાબર છે. ફર્સ્ટ કેન્ડલ નેગેટિવ બનાવી, માર્કેટે તરત જ બીજી બે ત્રણ કેન્ડલમાં રિકવરી કરી નાખી, કારણ કે માર્કેટનો ટ્રેન્ડ અપસાઇડ છે. જ્યારે માર્કેટનો ટ્રેન્ડ ડાઉનસાઇડ હશે ત્યારે આવું ગ્રીન કેન્ડલ સાથે થશે. અત્યારે કોની સાથે થઈ રહ્યું છે? રેડ કેન્ડલની સાથે. તો આપણે કોઈ આવી રેડ કેન્ડલમાં ટ્રેડ કરીએ છીએ? ટ્રેડ જો તમારું સેટઅપ સ્કેલ્પિંગનું સેટઅપ છે, વન મિનિટ ટાઈમ ફ્રેમ ઉપર, થ્રી મિનિટ ટાઈમ ફ્રેમ ઉપર એક્ઝિક્યુટ કરો, બટ ક્વોન્ટિટી ઓછી રાખો, કાં તો સ્પીડમાં પ્રોફિટને બુક કરવાની ગણતરી રાખો. બટ જો ટ્રેન્ડની સાથે કામ કરી રહ્યા છો, હવે તમે અહીંયા એ પણ સમજાવું, ચલો આપણા સ્વિંગ કોન્સેપ્ટ પ્રમાણે તમે અહીંયા જાણો જ છો કે ભાઈ આ રીતે એક ડબલ્યુ પેટર્ન અહીંયા બને છે, પ્લસ આ સ્વિંગનું પણ બ્રેકઆઉટ થઈ રહ્યું છે. જો અહીંયા તમે કોઈ ટ્રેડ લો છો તો તમે શું કરી શકો છો, જ્યાં પણ તમારો સ્ટોપ લોસ લાગતો હોય સ્ટોપ લોસ મૂકીને થોડાક વધારે પ્રોફિટની રાહ જોઈ શકો છો. કેમ? કારણ કે તમે એ દિશામાં ટ્રેડ લીધો છે જે દિશામાં ઓલરેડી મોટા ટાઈમ ફ્રેમમાં માર્કેટ જવા ઈચ્છે છે, સમજી ગયા? તો આ પહેલો પોઈન્ટ આપણને શું અહીંયા નોટ ડાઉન થયો છે કે ભાઈ જ્યારે જ્યારે પણ માર્કેટ આપણી દિશામાં હોય, મોટા ટાઈમ ફ્રેમની દિશામાં હોય, ત્યારે આપણે મોટા ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકીએ છીએ. જ્યારે માર્કેટ વિરુદ્ધ દિશામાં હોય ત્યારે નાના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકીએ છીએ, બરાબર છે. એટલા માટે આજના પુટ સાઈડના ટ્રેડમાં લખવામાં આવ્યું હતું લુક રિસ્કી, બરાબર છે, સમજી ગયા તમે? હવે આવી રીતે વાત કરીએ કે ભાઈ ફરીવાર કેવી રીતે આપણે મોમેન્ટમ કેચ કરી શકીએ, મોટું જ્યારે મોમેન્ટમ થવાનું હોય આપણે કેચ કેવી રીતે કરી શકીએ. એક વસ્તુ હંમેશા સમજી રાખો કે સમજી લો કે માર્કેટ આ રીતે સુડતાલીસ હજાર ત્રણસો પચાસથી લઈને સુડતાલીસ હજાર એકસો પચાસની વચ્ચે ફસાયું છે, બરાબર છે. તમને દેખાય પણ છે કે ભાઈ નીચે એક સપોર્ટ છે, ઉપર આ ત્રણસો પચાસનો રેઝિસ્ટન્સ છે ને નીચે એક સપોર્ટ છે. હવે માર્કેટ જ્યાં આની વચ્ચે છે ને ત્યાં સુધી એટલું યાદ રાખવાનું કે માર્કેટ મોટું મોમેન્ટમ નહીં કરે, ક્યારેય નહીં કરે. માર્કેટને જો મોટું મોમેન્ટમ કરવું હશે ને, કાં તો આની ઉપર કરશે કાં તો આની નીચે કરશે, બરાબર છે. એમાં પણ એમાં પણ મોટા ટાઈમ ફ્રેમમાં માર્કેટ અપટ્રેન્ડ દેખાય છે તો આની ઉપર જ કરશે મોસ્ટ ઓફ the time, બરાબર છે. અને જો ડાઉન ટ્રેન્ડમાં છે તો માર્કેટ આની નીચે જ કરશે.
તો આની વચ્ચે કોઈ ટ્રેડ લઈ રહ્યા છો, આની વચ્ચે કોઈ ટ્રેડ લઈ રહ્યા છો તમે, તો તમારે શું કરવાનું છે? ફરીથી ક્વોન્ટિટી ઓછી રાખવાની છે, કાં તો પછી ટ્રેડ બને તો અવોઇડ જ કરવાનો છે. ઓછા ટ્રેડ કરો બટ ક્વોલિટી ટ્રેડ કરો. જેમ કે આજનું એક્ઝામ્પલ સમજાવું, ફિફ્ટીન મિનિટ ટાઈમ ફ્રેમમાં તમે મને સ્વેચ્છાઇક કહેજો, તમને જો થોડુંક પણ માર્કેટનું નોલેજ હોય તો તમે એટલું તો જાણી જ શકો છો કે આ એક રજિસ્ટન્સ છે. આજે સવારે પણ માર્કેટ ઓપન થયું ત્યાંથી નીચે આવ્યું છે, બરાબર છે. અને એ પણ તમે જાણી શકો છો કે આ માર્કેટનો સપોર્ટ છે, કારણ કે અહીંયા બેઝ કેન્ડલ બની છે, એક સારું મોમેન્ટમ આવ્યું, માર્કેટે બેઝ કેન્ડલ બનાવીને એ કેન્ડલના બ્રેકઆઉટ પછી માર્કેટમાં રેલી આવી હતી. તો આને એઝ અ આપણે સપોર્ટ કન્સિડર કરી શકીએ છીએ. આવા વિડીયો તો મેં તમને ફ્રી ઓફ કોસ્ટ આપ્યા છે. જો તમારે ઝાઝું નોલેજ જોઈતું હોય, બરાબર છે, માર્કેટનું એક ક્વોલિટી નોલેજ જોઈતું હોય તો તમે આપણો સ્કેલ્પિંગનો કોર્સ પણ કરી શકો છો અને માસ્ટર કોર્સ પણ આપણો કરી શકો છો. જો થોડું ઘણું નોલેજ હોય ને તમને માર્કેટનું બેઝિક નોલેજ હોય તો સ્કેલ્પિંગના કોર્સ ઉપર ડાયરેક્ટ જઈ શકો છો તમે આરામથી. ઘણું બધું support, resistance, rules, management, strike price selection, importance of strike price selection, આ બધા ટોપિક્સ તમને કોઈ બીજી જગ્યાએ નહીં જોવા મળે. ફર્સ્ટ ટ્રેડનું સ્કેલ્પિંગ સેટઅપ કેવી રીતે, સેકન્ડ ટ્રેડનું સ્કેલ્પિંગ સેટઅપ કેવી રીતે, સ્ટોપ લોસ અને ટાર્ગેટ ઇન્ફોર્મેશન, ફ્રાઈડેના પછી મેં તમને બધા ટ્રેડ્સ લઈને પણ બતાવ્યા છે, લાઈવ એક્ઝામ્પલ છે બધા. તો ઘણું બધું ઘણું બધું નોલેજ છે, તો તમે અહીંયાથી કન્ડક્ટ કરી શકો છો, બરાબર છે. હવે વાત કરીએ આપણે ઇમ્પોર્ટન્ટ ટોપિક ઉપર કે તમે અહીંયા જુઓ છો ફિફ્ટીન મિનિટમાં કે ભાઈ આ માર્કેટનો રજિસ્ટન્સ છે, બરાબર છે, અને આ માર્કેટનો સપોર્ટ છે. હવે તમે આની વચ્ચે કોઈ પણ ટ્રેડ લો છો ને લો, મને કોઈ પ્રોબ્લેમ નથી, કાં તો અવોઇડ કરી શકો છો કાં તો લઈ શકો છો, મને કોઈ ઇશ્યુ નથી, બટ તમે લો છો, બરાબર છે, ટ્રેડને, તો તમારે શું કરવાનું છે? નાની ક્વોન્ટિટીથી કામ કરવાનું. બટ જેવું તમે અહીંયા જોયું કે માર્કેટે આ લેવલને બ્રેકઆઉટ કરીને અહીંયા સ્વિંગ બનાવ્યો. હવે આ ફિફ્ટીન મિનિટમાં સ્વિંગ નથી દેખાતો, બટ આપણા થ્રી મિનિટ ટાઈમ ફ્રેમમાં સ્વિંગ દેખાશે. હું તમને અહીંયા ક્લિયર કટ બતાવી દઉં છું, બરાબર છે. થ્રી મિનિટ ટાઈમ ફ્રેમમાં તમને અહીંયા સ્વિંગ દેખાય છે, આરામથી સ્વિંગ દેખાય છે. ઇવન કન્સોલિડેશન કોન્સેપ્ટવાળા લોકો પણ અહીંયા સમજી શકે છે કે આરામથી કન્સોલિડેશનનું બ્રેકઆઉટ જોવા મળી રહ્યું છે. હવે અહીંયા તમે મોટા ટાર્ગેટની આશા રાખી શકો છો અને ના મોટી ક્વોન્ટિટીથી પણ કામ કરી શકો છો અને you get a great momentum, બરાબર છે. ભલે આ બધું મિસ થઈ ગયું, આ મિસ થયું ને, આ ચોપી માર્કેટ હતું, બરાબર છે, આમાં ફટાફટ પ્રીમિયમ નહોતું વધ્યું, બટ આની અંદર પ્રીમિયમ બ્લાસ્ટ થઈ જાય છે, તમારું પ્રીમિયમ ડબલ થતાં પણ વાર ના લાગે, સમજી ગયા તમે? આજે પંદર પંદર રૂપિયાના પ્રીમિયમ સેન્સેક્સના ત્રણસો ત્રણસો રૂપિયા થઈ ગયા. કેમ થઈ ગયા? આવા બ્લાસ્ટના લીધે, સમજી ગયા તમે? તો હંમેશાના માટે શું ધ્યાનમાં રાખવાનું છે કે જો તમે મોટા ટાઈમ ફ્રેમમાં આરામથી સપોર્ટ રેઝિસ્ટન્સ બાય શું કહેવાય ડ્રો કરતા આવડી જાય, ના આવડી જાય તો કોર્સ અટેન્ડ કરી લેજો, એમાં ઘણું બધું શીખવાડેલું છે. સપોર્ટ રેઝિસ્ટન્સ માર્ક કરો મોટા ટાઈમ ફ્રેમમાં, જ્યાં સુધી માર્કેટ એની વચ્ચે છે સ્કેલ્પિંગના સેટઅપ બને છે, ટ્રેડ કરો, no problem, but quantity small, fifty percentage quantity. અને પછી આની ઉપર માર્કેટ નીકળે છે, ચલો બ્રેક થતાં તમે ટ્રેડ ના લઈ શકો, it's okay, no problem.
બ્રેક થયા પછી કોઈ સ્વિંગ બનાવે, કન્સોલિડેશન બનાવે, ડબ્બો બનાવે અને બ્રેકઆઉટ આવે, સમજી લેજો કે અહીંયા માર્કેટમાં મોમેન્ટમ ક્રિએટ થવા જઈ રહ્યું છે, બરાબર છે. કેમ? કારણ કે માર્કેટ જે જગ્યા ઉપર અત્યાર સુધી ટાઈમ પાસ કરી રહ્યું હતું એ લેવલનું બ્રેકઆઉટ કર્યું છે. હવે માર્કેટે નક્કી કર્યું છે કે મારે હવે બાયરને હરાવવા છે કે સેલરને હરાવવા છે. હવે માર્કેટ ડાયરેક્શનમાં આવશે. બાર મિનિટ વીડિયો થઈ ચૂક્યો છે. જો અત્યાર સુધી તમે વીડિયો જોયો છે ને તો તમારે કોમેન્ટ કરવી જ જોઈએ, બરાબર છે. હવે વાત કરીએ કે ભાઈ સાઇડવેઝ માર્કેટને ઇગ્નોર કેવી રીતે કરી શકાય છે. મેં તમને સાઇડવેઝ માર્કેટને ઇગ્નોર કરવાનો પણ ટોપિક આમાં જ સમજાવી દીધો, સમજી ગયા તમે કે ભાઈ મોટા ટાઈમ ફ્રેમમાં એક સપોર્ટ માર્ક કરો, રેઝિસ્ટન્સ માર્ક કરો. અને એક વસ્તુ તમને કહી દઉં, કોઈ દિવસ સપોર્ટ એક લાઇનમાં અને રેઝિસ્ટન્સ એક લાઇનમાં માર્ક નહીં કરવાનો, એક ઝોન માર્ક કરવાનો, બરાબર છે. એક કેન્ડલનો ઝોન હોવો જોઈએ, જેમ તમને મેં સમજાવ્યું છે, બરાબર છે. બાઇંગ ઝોન, સેલિંગ ઝોન સમજાવ્યું છે, તો એક ઝોન માર્ક કરવાનો, બરાબર છે. ખોખું માર્ક કરવાનું, મતલબ કે અહીંયા થોડોક ઉપરની સાઈડ પંદર વીસ પોઈન્ટ પચાસ પોઈન્ટની ગેપ હોવી જોઈએ, નીચેની સાઈડ ગેપ હોવી જોઈએ. માર્કેટ આ જગ્યા ઉપરથી પાછું પણ આવી શકે ને આ જગ્યા ઉપરથી ઉપર પણ જઈ શકે, સમજી ગયા તમે? તો લાઇન માર્ક નહીં કરવાની, બોક્સ માર્ક કરવાનું. જેમ કે તમે અહીંયા જોવો છો, મારા બોક્સ માર્ક છે, દેખાય છે તમને? બોક્સ માર્ક છે. તો હંમેશાના માટે બોક્સ માર્ક કરીને કામ કરવાનું, જેથી કરીને તમારી એફિશિયન્સી વધશે. હું તમને કહું છું ને, એફિશિયન્સી વધશે, તમારી સક્સેસ રેટ વધશે. આવું બધી નાના નાના સ્ટેપ ફોલો કરશો ને તો તો આ બોક્સ બનાવીને કામ કરવાનું. જ્યાં સુધી બોક્સની વચ્ચે છે ત્યાં સુધી કાં તો માર્કેટને અવોઇડ કરી શકીએ છીએ, કાં તો માર્કેટમાં સ્મોલ ક્વોન્ટિટીથી કામ કરી શકીએ છીએ, કાં તો પછી ફટાફટ પ્રોફિટ બુકિંગ કરી શકીએ છીએ, બરાબર છે. તો આટલું હતું આજના વિડીયોમાં. I hope કે તમને ઘણું બધું નોલેજ મળ્યું હશે, બરાબર છે. અને વધારે નોલેજ લેવું છે, પ્રીમિયમ કન્ટેન્ટ જોવું છે, એકદમ ટોપ ક્લાસ નોલેજ લેવું છે, go for a master course, બરાબર છે. સ્કેલ્પિંગનો માસ્ટર કોર્સ છે આ, અમેઝિંગ લર્નિંગ આપ્યું છે. અને આજના તમે વાત કરું ને તો આજે બધા જ જેટલા પણ ટ્રેડ બનતા હતા ને સ્કેલ્પિંગ કોર્સ પ્રમાણે બધા ટ્રેડ સરસ ગયા છે. કાલે પણ જેટલા પણ ટ્રેડ્સ બનતા હતા બધા ટ્રેડ સરસ ગયા છે. તો સ્કેલ્પિંગના કોર્સ પ્રમાણે જે સેટઅપ આપ્યા છે ને, તમને સેટઅપ આપ્યા છે. તમે બીજા કોઈના કોર્સ જોશો ને તો ઘણું બધું શીખવાડશે, બધા પચાસ વિડીયો એડ કરી દેશે કોર્સમાં, બટ તમને સેટઅપ નહીં આપે કે ભાઈ સેટઅપ કેવી રીતે. જેમ જેમ હું તમને સવારમાં મોર્નિંગની અંદર જે પોસ્ટ કરું છું ફોર એજ્યુકેશનલ પર્પઝ, તો એક સેટઅપ પ્રમાણે ટ્રેડ આવે છે, તમે સમજો છો ને? તો એવા સેટઅપ તમને અહીંયા સમજાવવામાં આવે છે. જો તમને ઠીક લાગે તો જ કરો, અહીંયા કોઈને ફોર્સફુલી કહેવામાં નથી આવતું, બરાબર છે. આપણે કોઈ એડવર્ટાઇઝ પણ રન નથી કરતા, આપણા કોર્સની આજ સુધી કોઈ જગ્યાએ એડવર્ટાઇઝ પણ નથી કરાઈ. ઓર્ગેનિકલી જે પણ મિત્રોને સારું લાગે છે એ મિત્રો કોર્સ કરે છે અને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટેજ એમને સેટિસ્ફાઈડ રિઝલ્ટ પણ મળે છે, ઘણું બધું નોલેજ મળે છે. અને હું હંમેશા ટ્રાય કરું છું કે એક પ્રીમિયમ નોલેજ તમને આપતો રહું, બરાબર છે. તો તમે અહીંયાથી બાય કરી શકો છો, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, કાં તો ફ્રી ટેલિગ્રામ ચેનલમાં પણ મળી જશે. આવા જ વીડિયો જોવા માટે તમે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો અને આવી જ રીતે જોડાતા રહો. કોમેન્ટ તો તમારે કરવી જ જોઈએ મિત્રો, તમે જેટલી કોમેન્ટ કરો એટલા વધારે ગુજરાતી મિત્રો સુધી વીડિયો પહોંચી શકે છે. ચલો, thank you so much મિત્રો.